નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કબોસનીમાં પ્રવેશદ્વારમાં રસ્તો કાદવ કીચડવાળો હોવાથી વિદ્યાર્થીઓ અને લોકો તથા વાહન ચાલકો પરેશાન થતા હતા. ત્યારે ભારતના ભાવિ એવા નાના બાળકો પણ અભ્યાસ માટે કાદવ કીચડવાળા રસ્તામાં થઈને પસાર થવું પડતું હતું. ત્યારે ખબર વડાલી અસર વડાલીના ડિજિટલ પ્લેટફોર્મમાં સમાચાર પ્રસિદ્ધ થતા અને જાગૃત નાગરિકોની વારંવારની ફરિયાદોને લઈ કબોસની ગ્રામ પંચાયતના વહીવટદાર તથા તલાટી કમ મંત્રી દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાનું સમારકામ આજે કરવામાં આવ્યું. ત્યારે વર્તોલ પાટિયાથી કબોસણી ગામમાં રસ્તો સુવ્યવસ્થિત થતા લોકોએ ખબર વડાલીનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.